ટંકારા તાલુકાના 45 ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળીનો પાક લીધો છે અને તેનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જો કે મોટાભાગના ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે. મળતી વિગત પ્રમાણે મોરબી જિલ્લામાંથી કુલ મળીને 19,234 જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે થઈને રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જો કે તેમાંથી 4544 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે, જેમાં ટંકારા તાલુકાના 45 ગામના ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. જેથી કરીને કોંગ્રેસની આગેવાની હેઠળ આજે ખેડૂતો તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં આવેદનપત્ર આપ્યું હતું અને ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તેઓના ખેતરની અંદર મગફળીનો પાક ઊભો છે, તેમ છતાં પણ તેમના રજીસ્ટ્રેશન રદ થયા છે. જેથી કરીને તાત્કાલિક વેરિફિકેશન કરવા માટે કોંગ્રેસ દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો કામ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
આજે ટંકારા તાલુકાના તમામ ખેડૂતો તાલુકા પંચાયતે આવેલા છે. એ લોકોની એક જ રજૂઆત છે કે જે સેટેલાઇટ મુજબ જે સર્વે કરેલું છે એમાં ખેડૂતોની જે મગફળીની અરજીઓ કેન્સલ કરેલી છે, એ અરજીઓને રેગ્યુલર કરવા માટેની અમારી માંગણી છે. અમે સવારથી લગભગ 500 ખેડૂત સાથે અહીંયા બેઠા છે. અધિકારી સાથે પણ વાતચીત ચાલુ છે. એટલે એનું કહેવાનું એવું થાય છે કે ભાઈ, અમે કર્મચારી સર્વે માટે મોકલી છે પણ કોઈ આવતું નથી અને ખેડૂત હેરાન થાય છે અને ખેડૂત આગળ ખોટા ફોર્મ ભરાવી અને ખોટી હળીહોળી કરાવે છે. તો અમારી એક માંગણી છે કે ખેડૂતને તાલુકા પંચાયતે આવવાનું નથી, તમે સ્થળ ઉપર જઈ અને ખેતરે જઈ અને સર્વે કરી અને જેટલી પણ ટંકારા તાલુકાની અરજી થયેલી છે એ બધી રેગ્યુલરની અમારી માંગણી છે. અને આવતા દિવસોમાં જો આ નહીં કરી શકે તો અમે એક બે દિવસમાં રોડ રસ્તા રોકી અને ચક્કાજામ કરી અને રોડ રસ્તા અમે બંધ કરશું.
આપણે ટોટલ મોરબી જિલ્લામાં 19,234 ટેકાના ભાવે ખેડૂત દ્વારા અરજી કરવામાં આવી છે. એમાંથી અત્યારે સેટેલાઇટ ઇમેજ દ્વારા વેરિફિકેશન માટે 4500 જેવી અરજી વેરિફિકેશન માટે આપવામાં આવી છે. એમાં સેટેલાઇટ ઇમેજમાં એ જે તે સર્વે નંબરની વાસ્તવિકતા જોવા માટે એનું વેરિફિકેશન કરાવવામાં આવ્યું. એનું વેરિફિકેશન ઓકે થઈ ગયું છે એટલે એને ખરીદીમાં એને લાભ મળશે.